સાહેબ, જ્યારે જ્યારે મને ને તમને અભિમાન આવે ને તો બાપ એટલું યાદ રાખજો, મારા ને તમારાથી ઈશ્વર દૂર થઈ જાય છે. જીવનમાં જે પણ પરમાત્મા આપણાને આપે, જે પણ દ્રવ્ય આપણી પાસે હોય, જે પણ આપણી પાસે સુખ હોય, બધું જ ભલે આપણી પાસે હોય, પણ સાહેબ જીવનમાં એક વસ્તુ યાદ રાખજો, ક્યારે એ વસ્તુનું અભિમાન નહીં કરતા તમે. જ્યારે જ્યારે મારીને તમારી પાસે અભિમાન આવે છે, અહંકાર આવે છે, ત્યારે ત્યારે પરમાત્મા મારા ને તમારાથી દૂર થઈ જાય છે. સાહેબ, જે સુખ ઈશ્વરે આપ્યું છે, જે સુખ ભગવાને આપ્યું છે, એ સુખ ભોગવવા માટેની સાથે સાથે એનો સદુપયોગ કરવા માટે આપ્યું છે. પણ સદુપયોગ કરીએ કે ના કરીએ, પણ એ સુખમાં એટલા બધા મશગુલ થઈ જઈએ કે આપણાને અભિમાન ને અહંકાર આવવા લાગે, ત્યારે સમજવાનું કે જીવનની અંદર પરમાત્મા આપણાથી દૂર જઈ રહ્યો છે. અને કદાચ સાહેબ અભિમાન ને અહંકાર આવી જાય ને તો એટલું યાદ રાખજો, જીવનમાં ગમે એટલો પૈસો હોય, ગમે એટલું દ્રવ્ય હોય, ગમે એટલું સુખ હોય, અભિમાન આવે, અહંકાર આવે, પણ યાદ રાખજો કે અભિમાન ને અહંકારમાં સુખ જે આવેલું છે એ સુખના કારણે થઈ અને કોઈ નાના વ્યક્તિનું અપમાન આપણાથી ના થઈ જાય એ ધ્યાન રાખજો સાહેબ. આપણે આપણા અહંકારમાં અને અભિમાનના મદમાં કોઈ નાના વ્યક્તિનું જ્યારે અપમાન કરી નાખીએ છીએ ને ત્યારે પરમાત્મા સૌથી વધારે આપણાથી દુખી થાય છે બાપ. આપણે આપણા સુખમાં મશગુલો હોઈએ, આપણી લક્ષ્મીની અંદર આપણે મશગુલો હોઈએ, પણ જીવનમાં એક વસ્તુ યાદ રાખજો, જે ઈશ્વરે મને ને તમને સુખ આપ્યું છે, જે સુખારી આપી છે, જે આનંદ આપ્યો છે, એ આનંદના વિભોરમાં આનંદમાં રહેજો સાહેબ, પણ એને સર્વસ્વ જીવનમાં ક્યારેય નહીં માને. કારણ કે એ સુખ જે છે એ માત્ર ને માત્ર જ્યાં સુધી મારો ને તમારો શ્વાસ ચાલે છે ને બાપ, ત્યાં સુધી જ એ રહેવાનું છે. પછી મારું ને તમારું સુખ એક ક્ષણની અંદર જવામાં વાર નથી લાગતી. જે દેવતાઓ સ્વર્ગમાં છે એ માત્ર ને માત્ર પુણ્યના ભોગવવાના કારણે સ્વર્ગમાં રહે છે. એટલું યાદ રાખજો કે દેવતાઓનું પુણ્ય જ્યારે પૂરું થઈ જશે ત્યારે એમને પણ ધક્કા મારીને આ પૃથ્વી લોકમાં મોકલી દેવામાં આવે છે સાહેબ. પણ આપણે તો માત્ર મનુષ્ય છીએ, જે સુખ મળે ને, જે ભોગ મળે, જે દ્રવ્ય મળે, જે પણ મળે ને સાહેબ, એને સંતોષથી જીવનને જીવજો સાહેબ. એના મદમાં, એના અભિમાનમાં, એના અહંકારમાં એને સર્વસ્વ ક્યારેય નહીં માનતા. એને જો સત્ય માની લીધું ત્યારે સમજી લેવું કે એ સુખને જવામાં એક ક્ષણ નહીં લાગે બાપ.
ભગવાન મને તમને સુખ શું કામ આપે? કે એ સુખ દ્વારા તમારું જીવન શાંતિથી તમે જીવી શકો. પણ આજના મનુષ્યને કોઈ પણ દુનિયામાં પૂછો કે શાંતિ છે, એક જ જવાબ હશે, બધું જ છે, બધું સુખ છે, બધું જ વ્યવસ્થા છે, બધા જ દ્રવ્યો છે, બધી જ સુવિધા છે, પણ શાંતિ નથી સાહેબ. અને સાહેબ એ શાંતિ, બધું જ દ્રવ્ય મળી જાય, બધું જ સુખ મળી જાય, બધી જગ્યાએ આનંદ મળી જાય, પણ સાહેબ મારે ને તમારે શાંતિ લેવી હોય ને તો મારે ને તમારે નારાયણ પાસે આવવું પડશે તો શાંતિ મળશે, બાકી શાંતિ નહીં મળે. અને નારાયણથી દૂર કરવાના બે જ રસ્તા છે મારા ને તમારા જીવનમાં, સુખના અભિમાન ને અહંકાર. તમે વિચાર કરો, એક સારામાં સારી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગોપીઓ દિવસ રાત જેનું ભજન કરે છે, જેનું સ્મરણ કરે છે, એ ગોપીઓના મનમાં એક ક્ષણ માટે અભિમાન આવ્યો કે કૃષ્ણ અમારી સાથે છે, મારી સાથે છે, એને એક ક્ષણમાં છોડીને કૃષ્ણ ચાલ્યા ગયા. તો સાહેબ આપણે તો એક નાના મનુષ્ય છીએ, અભિમાન કરીશું તો વિચાર કરો ભગવાન આપણાથી કેટલો રૂઠી ગયો હશે.